ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટે સંવિધાન હત્યા દિવસના કાર્યક્રમનું આયોજન કરાયું. ભારતીય લોકતંત્રમાં કાળો અધ્યાય એટલે કટોકટી લાવ્યાના 50 વર્ષની પૂર્તતાના અવસરે તારીખ 25મી જૂન સંવિધાન હત્યા દિવસ નિમિત્તે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટે ભરૂચ જિલ્લાના મુખ્ય મથક ભરૂચ District Central Cooperative Bank Limited, Bharuch ખાતે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને સંવિધાન હત્યા દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે 25 જૂન 1975ના રોજ દેશમાં અમલમાં મુકાયેલ આંતરિક કટોકટીની સ્થિતિમાં કાયદાનો દુરુપયોગ કરીને તાત્કાલિક સરકાર દ્વારા હજારો લોકો, સામાજિક કાર્યકરો, લોકનેતાઓ અને સામાન્ય નાગરિકોને જેલમાં નાખવામાં આવ્યા હતા. કટોકટી લાદવામાં આવી તેના કારણે ભારતની લોકશાહી ખતરામાં મુકાઈ હતી, જેને આપણે સખત શબ્દોમાં વખોડી કાઢવા માટે આજના દિવસને સરકારે સંવિધાન હત્યા દિવસ જાહેર કર્યો હતો. વધુમાં મિસા કાયદા અંગે જણાવ્યું હતું કે Maintenance of Internal Security Act, ભારતની આંતરિક સલામતીની માટેનો કાયદો 1971માં ભારતમાં અમલમાં આવ્યો હતો. આ તકે ધારાસભ્યશ્રીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ અવસરે કટોકટી કાળ દરમિયાન ફિલ્મ પર પ્રતિબંધ, પત્રકાર ધરણાઓ, નાગરિકોની સમસ્યાઓ સહિત કટોકટીની ઘટનાના તબક્કાવાર ઘટનાક્રમ તેમજ સેંગોંગ અને બંધારણનું પ્રતિકૃતિઓનું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું, જેને કલેક્ટરશ્રી સહિતના મહાનુભાવોએ નિહાળ્યું હતું. મહાનુભાવો અને અધિકારીઓને સિગ્નેચર કેમ્પમાં સહી કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી રમેશ મિસ્ત્રી, ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી યોગેશ કાપસે, સરકારી વકીલ આસિફ પબ્લિક પ્રોસિક્યુટર સહિતના જિલ્લાના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.